સ્વાગત છે તમારું MJ Teachingમાં. મારું નામ છે મહેતા જય. આજના વિડીયોની અંદર હું તમને મહત્વના ચાર પોઈન્ટ ઉપર વાત કરવાનો છું. અત્યારના તમને બધાને ખબર જ છે કે અગિયાર બારની જે ફાઇનલ શાળા પસંદગી છે સરકારી અને ગ્રાન્ટેડની બંનેની આવી ગઈ છે અને થોડાક જ દિવસની અંદર જે ઉમેદવાર સિલેક્ટ થયા છે એ લોકો શાળામાં હાજર પણ થઈ જશે. તો હવે એમાંથી જ એક બેનનો એક સળગતો પ્રશ્ન છે, બરાબર? એમાં એની ઘણી બધી ક્વેરી છે, તો હું એ પ્રશ્નનો જવાબ આપવાનો પ્રયત્ન કરીશ અને એવી ક્વેરી જો બીજા કોઈ વ્યક્તિને હશે તો એની ક્વેરી પણ સોલ્વ થઈ જશે, એટલે તમે એકવાર ધ્યાનથી જોઈ લેજો. પછી નવ દસનું FML ક્યારે આવી શકે છે, એની શાળા પસંદગી ક્યારે આવી શકે છે, તો તેના વિશે પણ વાત કરીશ. પછી અમુક ગ્રુપમાં અમુક લોકો કહે છે કે છ થી આઠનું FML છે ને એ દિવાળી પછી આવશે, તો તેના વિશે પણ હું વાત કરવાનો છું. અને એકથી પાંચનો બીજો રાઉન્ડ ક્યારે આવી શકે છે તેના વિશે પણ હું વાત કરીશ. હવે અમુક લોકો કહેતા કે સર તમે વીડિયો કાં નથી બનાવતા રેગ્યુલર, તો હું તમને જણાવી દઉં કે પહેલાં મારી સીસી ગ્રુપ બીની એક્ઝામ હતી, બરાબર? એટલે થોડીક એની તૈયારી કરતો હતો. જેવી પૂરી થઈ એટલે યુજીસી નેટની એક્ઝામ આવી ગઈ, બરાબર છે? તો દસ પંદર દિવસ એના માટે તૈયારી કરતો હતો, એટલે હું વીડિયો નહોતો બનાવી શકતો, બરાબર? જો તમારામાંથી કોઈની યુજીસી નેટની એક્ઝામ હતી અથવા સીસીની એક્ઝામ હતી તો તમારી એક્ઝામ કેવી ગઈ એ તમે કમેન્ટ કરજો, બરાબર છે? આની પહેલાં ઓલરેડી મેં યુજીસી નેટની એક્ઝામ પાસ કરેલી છે, બરાબર? પણ એમાં એક જેઆરએફ હોય છે, જે લોકોને ના ખબર હોય તો જુનિયર રિસર્ચ ફેલોશિપ, એમાં સ્કોલરશીપની બધી વસ્તુ મળતી હોય છે. ટોપ વન પર્સન્ટ લોકોને જ એ જેઆરએફ મળતું હોય છે અને તમે ત્રીસ વર્ષ સુધી જ એ જેઆરએફ કરી શકો છો. હવે અત્યારના એના વિશે વાત નથી કરતો, નકર વીડિયો લાંબો થઈ જશે, તમે એકવાર સર્ચ કરો ખબર પડી જશે. તો એ નથી મળ્યું મને, તો એના માટે પ્રયત્ન કરું છું, બરાબર? એટલે એના માટે વીડિયો નહોતો બનાવી શકતો. હવે એક જે સળગતો પ્રશ્ન છે ને એ એક બેનનો ક્વેશ્ચન મને આવ્યો અને એની જે ક્વેરી છે ને એ સાચી જેન્યુઇન છે. તમે એકવાર પ્રશ્ન વાંચી શકો છો. સર મને એચએસમાં ગ્રાન્ટેડમાં મળી ગયું છે પણ બીજા જિલ્લામાં છે, અપડાઉન થઈ શકે એમ નથી, મારા પતિનો ધંધો છે અને હું પ્રેગ્નન્ટ છું ત્રણ મહિના, મતલબ કે એ બેન છે ત્રણ મહિનાથી પ્રેગ્નન્ટ હશે, બરાબર? છ થી આઠમાં મેરિટ સારું છે, જનરલમાં વારો આવી જશે તો હું શું કરું? હાજર ન થાવ તો બીજી ભરતીમાં નહીં લે તો હું હાજર થઈને છ થી આઠમાં લઈ શકું? મતલબ એમ કે છે કે હાજર ન થાવ તો બીજી ભરતીમાં નથી લેવાના, કારણ કે તમને ખબર અત્યારના એક કન્ડિશન આવી ગઈ, જો તમે હાજર નથી થવાના તો બાકીની બધી ભરતીમાં બાકાત થઈ જશો, બરાબર છે? તો એકવાર એ હાજર થઈ જાય પછી છ થી આઠમાં એ લઈ શકે તો શું કરવું જોઈએ, બરાબર? કાંઈ ખબર પડતું નથી, તમે માર્ગદર્શન આપો એ પ્રમાણે હું કરીશ, જવાબ આપવા વિનંતી. હવે આમાં તો એવું છે કે હું કોઈ એક્સપર્ટ નથી એ વસ્તુનો, આ બધી બાબતનો, એટલે હું તમને એક આઈડિયલ સિનારીઓ છે એ બની શકે એના વિશે વાત કરીશ. બે ત્રણ અલગ અલગ સિનારીઓ બની શકે છે, જે તમને સારું લાગે, જે તમને વ્યવસ્થિત તમારી પરિસ્થિતિ પ્રમાણે અનુકૂળ હોય એ પ્રમાણે તમે ચાલી શકો છો, બરાબર છે? હવે પહેલાં તો આ કમેન્ટ વિશે તમારું મંતવ્ય શું છે તમે કમેન્ટ કરજો, બરાબર? બધાના પોઈન્ટ ઓફ વ્યૂ આપણે જાણવાની જરૂર હોય છે કે બીજા લોકો શું વિચારે છે અને હું જે આન્સર આપું છું, બરાબર, મારો જે પોઈન્ટ ઓફ વ્યૂ હું તમને કહું છું, તમને એ બરાબર લાગે તો પણ તમે કમેન્ટ કરી શકો છો. હવે સૌથી પહેલાં તો એ સમજી લ્યો કે છ થી આઠમાં મળી શકે, બરાબર? જો પહેલાં તો હાજર થવું જરૂરી છે. હાજર નહીં થાવ તો બાકીની ભરતીમાં તમે બાકાત થઈ જશો નવ દસ અને છ થી આઠની અંદર. એકથી પાંચનો કોઈ પ્રશ્ન નથી, કારણ કે એ તો ભરતી ચાલુ જ છે, બરાબર છે? તો તમે એમાંથી બાકાત થઈ જશો, એટલે હાજર થવું જરૂરી છે. હવે હાજર થઈ ગયા પછી એક પ્રશ્ન એ થશે કે ત્રણ મહિના સુધી તમારા ડોક્યુમેન્ટ લઈ લેશે, પણ સાચી એવું નથી. તમે અરજી કરો ને એક લેખિતમાં, એટલે તમને ડોક્યુમેન્ટ પાછા મળી શકે છે, કારણ કે છ થી આઠમાં તમારું નામ છે તો તમારો બંધારણીય હક છે જ, બરાબર છે? એટલે તમે લઈ શકો છો. તમારે એક અરજી કરવી પડશે, બાકીની પ્રોસેસ તમે સ્કૂલમાં હાજર થશો ત્યાં તમને ખબર પડી જશે શું કરવું, બરાબર? લેખિતમાં એક અરજી આવે છે, એ અરજી કર્યા પછી તમને તમારા ડોક્યુમેન્ટ પાછા મળતા હોય છે. હવે તમે છ થી આઠમાં એલિજિબલ છો, બરાબર? પણ મેં તમને કીધું ઈ હું જે જવાબ આપતો છું બધાને વિચારીને હાલતો છું, જેમાં બધાયનું સારું થાય, બરાબર છે? હવે તમે એકવાર વિચારો કે છ થી આઠના પગાર ધોરણ અને અગિયાર બારના પગાર ધોરણ, હવે તમને ખબર છે ડબલ છે, બરાબર છે? અગિયાર બારમાં ડબલ પગાર છે, છ થી આઠનો છવ્વીસ હજાર છે, આમાં પચાસ હજારનો પગાર છે, એટલે પગારમાં ઘણો બધો ડિફરન્સ છે. બીજી વાત કે તમે ધારો કે છ થી આઠમાં તમને જનરલમાં પણ મળે છે, પણ તમારો પોતાનો જિલ્લો મળશે એની શું ગેરંટી? જિલ્લાની અંદર એ બહુ આઘું મળે એવું પણ બને, બરાબર? જેમાં તમે એક બે કલાકનો ટ્રાવેલ થઈ જતું હોય, બરાબર? એટલે પહેલાં તો એ ગેરંટી નથી. અને માની લ્યો તમારું એટલું સારું મેરિટ છે કે તમને તમને તમારો જિલ્લો પણ મળી જાય અને તમારા જિલ્લામાં નજીકની સ્કૂલ પણ મળી જાય, પણ એવું ન કરવું જોઈએ. શું કામ તમને કહું? પહેલાં તો તમે કીધું કે તમે પ્રેગ્નન્ટ છો, ત્રણ મહિના છે, તો એની કાંઈ ચિંતા નથી, કારણ કે મેટર્નિટી લીવ છે એ મળતી હોય છે, એ એકસો ને એંસી દિવસની હોય છે, મતલબ કે લગભગ છ મહિનાની લીવ મળતી હોય છે. એટલે અત્યારના તમે કોઈ પણ જગ્યાએ જોઈન કરો છો, બરાબર છે? તો પ્રેગ્નન્સી નવ મહિનાની હોય તો આઈડિયલી તમે ત્રણ મહિના સુધી જોબ કરો, બરાબર છે? છ મહિના થાય તે પછી સાતમો મહિનો હોય ને ત્યાંથી લઈ અને પછીના છ મહિના સુધી, બરાબર? ડિલિવરી આવ્યા પછી ત્રણ મહિના સુધીમાં આરામથી આરામ કરી શકો છો અને ધ્યાન આપી શકો છો પોતાના ઉપર, બરાબર છે? અને બાળકનો જન્મ થઈ ગયા પછી ત્રણ મહિના સુધી તમે આરામથી તમારી જે કન્ડિશન છે ઓકે થઈ જશે અને પછી ફરીથી તમે ટીચિંગ ફિલ્ડમાં આવી શકો છો, બરાબર? એટલે આવી રીતના હોવું જોઈએ. હવે આના વિશે મને પણ વધારે ખબર નહોતી, મેં પણ જે બીજાની જે આવી કન્ડિશન બની હોય એ લોકોને પૂછ્યું ત્યારે એ લોકોએ મને કીધું કે આવી રીતે તમે કરી શકો છો, તમને એકસો એંસી દિવસની લીવ મળે છે. અત્યારના જે બે હજાર પચીસનો નવો પરિપત્ર આવેલો છે એ પ્રમાણે તમને કહું છું, બરાબર છે? એટલે એની કંઈ ચિંતા કરવાની જરૂર નથી. હવે બીજી વાત કે પગાર ધોરણ બહુ સારા છે. માની લો તમને કોઈ બીજા જિલ્લામાં પણ મળે છે, તમને મળે છે ગ્રાન્ટીનેટમાં, અત્યારના બદલી ગ્રાન્ટીનેટમાં થતી નથી, બરાબર? પણ વિચારણા ચાલે છે કે ભવિષ્યમાં ગ્રાન્ટીનેટવાળાને પણ બદલી મળે, બરાબર છે? હવે આખી ભરતી પૂરી થઈને પછી નિયમ લાગુ પડી જાય, બરાબર? તો સારામાં સારું કહેવાય, એ લોકોને પણ ચાન્સ મળે, પણ અત્યારે નથી, બરાબર? હવે બીજી વાત કે તમારા પતિનો ધંધો છે, હવે ધંધો છે, હવે ધંધો કેવડો મોટો છે શું આ તે મને કાંઈ ખબર નથી. માની લો કોઈ નાની એવી દુકાન હોય, બરાબર, કે એવી દુકાન હોય જેમાં એની આવક પણ મહિનાની ચાલીસ પચાસ હજાર, સાઠ હજાર, સિત્તેર એ આજુબાજુ આવક હોય, બરાબર છે? હવે તમારી આવક એડ થઈ જાય છે, સમજો તમે? તો એ પોતાનો ધંધો મૂકીને તમારી સાથે રહેવા માગતા હોય અન્ય જિલ્લામાં તો એ વધારે બેટર રહે, બરાબર છે? પણ માની લો એવો કન્ડિશન એવી કન્ડિશન છે કે ધંધો બહુ જ મોટો છે, બરાબર છે, અને જેમાં લાખોની આવક છે, કરોડોનું ટર્નઓવર છે, તો પછી હું એવું કહું છું કે તમારે હાલમાં અન્ય જિલ્લામાં ન જવાય, બરાબર? છ થી આઠનું લઈ લેવાય, બરાબર છે? પણ આમાં પછી તમે બીજા કોઈ વ્યક્તિની જગ્યા ખાઈ જશો, કારણ કે બીજાની હક તો છે ને. જેમ તમે રાજી થયા, જેમ તમે ખુશ થયા કે તમને નોકરી મળી ગઈ આવડી મોટી, એમ બીજાને રાજી થવાનો હક છે, બરાબર? એટલે બીજાને તમે નોકરી આપો એ વધારે જરૂરી છે. અને હું તમને મારું પર્સનલ એક્ઝામ્પલ આપું. અત્યારના મારા કોઈ મેરેજ તેવું થયું નથી, પણ હું એક એક્ઝામ્પલ આપું છું કે માની લ્યો મને અત્યારના છ થી આઠમાં નોકરી મળી જાય છે, બરાબર છે? જેમાં પગાર તમને ખબર છવ્વીસ હજારનો પગાર છે, અને મારા મેરેજ થાય અને જે છોકરી છે એના અત્યારની કમાતી નથી, બરાબર? તો મારું ઘર તો આરામથી હાલવાનું છે ને મારી કમાણી ઉપર. હવે આનાથી ઊંધું વિચારો, કોઈ એવી છોકરી છે, બરાબર, જેને સરકારી નોકરી મળી ગઈ, પણ એના હસબન્ડને પોતાનું કામ મૂકીને એના સાથે જવું પડે એમ છે, બરાબર? હવે એ જે હસબન્ડ છે કે કમાતો નથી, પણ છોકરી જે જેને સરકારી નોકરી મળી એ કમાઈ છે, તો એના છવ્વીસ હજારના પગારમાં એનું ઘર હાલવાનું જ છે. મતલબ કે પતિ પત્ની બે સમાન જ છે, બે પેરેલલ જ છે, બે અલગ અલગ વ્યક્તિ નથી. બેમાંથી કોઈ પણ એક વ્યક્તિ કમાતું હોય તો આઈડિયલી એનું આરામથી ઘર ચાલે. પછી પતિની જવાબદારી થોડીક અલગ પ્રકારની થઈ જાય, થોડું ઘર સંભાળવાનું, બાળક સંભાળવાનું, એના જેવું રહે પછી. અને ત્યાં સુધીમાં એવું નથી કે એ નહીં કામ કરતું રહેવાનું છે, બરાબર? જનરલી શું હોય કે પુરુષ હોય ને એને એવું હોય કે ભાઈ હું પોતે કમાતો હોવો જોઈએ, તો એની કંઈ ચિંતા નથી. તમે જે જિલ્લામાં છો એ જિલ્લામાં થોડુંક સેટ થતા વાર લાગે, અહીંયા તમે તમારો ધંધો છે, નોકરી ચાલુ કરી શકો છો નવેસરથી, બરાબર છે? અને ગ્રાન્ટેડમાં શું છે કે અત્યારના હાલમાં તમે જે જિલ્લામાં છો અહીંયા જ તમારે રહેવું પડશે, બરાબર? આખી જિંદગી રહેવું પડશે જ્યાં સુધી આ નિયમ ના આવે ત્યાં સુધી. અને નિયમનું કંઈ નક્કી નથી, ન પણ આવે, બરાબર? તો આખી જિંદગી તમારે રહેવાનું છે, બરાબર છે? તો પછી તમારા હસબન્ડ છે સપોર્ટિવ હોય અને પોતાનો ધંધો છે ડાયવર્ટ કરી અને ત્યાં લઈ જઈ શકતા હોય, બરાબર? શરૂઆતના એકાદ વર્ષ ધંધો બંધ રાખી શકતા હોય તો વધારે સારું રહેશે, બરાબર છે? મેં એવા પણ એક્ઝામ્પલ જોયા છે જેમાં પતિ અને પત્નીને બેયને સરકારી નોકરી હોય, બેયને સાથે મળી હોય, પણ બે અલગ અલગ જગ્યાએ મળી હોય. ન પતિ સરકારી નોકરી મૂકી શકે, ન પત્ની સરકારી નોકરી મૂકી શકે, અને બંને પાછા ટીચર હોય. અત્યારે આ વખતે બન્યું હશે ઘણા લોકોને, બરાબર છે? હવે બંને ટીચર હોય તો શું થાય? બાળકો હોય તો બે અલગ અલગ જગ્યાએ રહેતા હોય, એકલા રહેતા હોય, બરાબર? અને મારા અમુક એવા સર છે જેને હસબન્ડ વાઈફ બે વર્ષોથી ટીચિંગ ફિલ્ડમાં દસ બાર વર્ષથી છે, પણ બે અલગ અલગ જગ્યાએ છે. શું કરવાનું, બરાબર છે? તો થતું હોય, બેની સરકારી નોકરી મૂકી પણ ના શકે, ધંધો થોડુંક ચેન્જ કરી શકે છે. જેવું લાગતું હોય તમે એકવાર સમજો, બરાબર છે? તમારા પતિ સપોર્ટિવ હોય તો પછી આરામથી તમે જે જિલ્લામાં છો એ જિલ્લામાં જાઓ અને તમને લીવ તો બધી મળી જ જવાની છે. અને શરૂઆતના ફેઝમાં ધંધો છે એને વાઇન્ડ અપ કરવાનો હોય કે બંધ કરવાનો હોય, બીજા કોઈને વેચવાનું હોય, બરાબર છે? તો પછી એમાં થોડોક ટાઈમ લાગી શકે છે. તો ત્યાં સુધીમાં તમારા બીજા કોઈ ફેમિલી મેમ્બર છે તમારી સાથે રહેતો હોય તો વધારે સારું રહેશે, બરાબર? અને બાકી એકલા પણ રહી શકો છો, એવું કાંઈ નથી. ઘણા બધા લોકો રહેતા હોય છે. સારા એરિયામાં તમે સારું ઘર લ્યો, ભાડે ઘર લ્યો અને શરૂઆતના ભાડે જ હોય, બરાબર છે? તો કાંઈ એવી ઉપાધિ નથી થતી, બરાબર છે? એટલે તમારી જોવાનું રહે. અને બને ત્યાં સુધી શહેરમાં ઘર લેવું, શહેરમાં કોઈ સારા એરિયા હોય ને અહીંયા ઘર લેવું રેન્ટ ઉપર, અને પછી તમારે વીસ પચીસ કિલો કિલોમીટરનું અપડાઉન હોય ને તો કાંઈ વાંધો ના આવે. અડધી એક કલાકનું અપડાઉન હોય શહેરથી કરી લેવાનું. જ્યાં તમારે ગામડું મળ્યું તો ઠીક છે, શહેરમાં મળ્યું તો વધારે સારું, બરાબર છે. બાકી નજીકના શહેરમાં તમારે જવાનું જ્યાં એરિયા સારો હોય. ક્લિયર છે? એટલે આવું સિનેરિયો બની શકે છે. બાકી તમારે જે કરવું હોય તમે કરી શકો છો. અને બાકી બીજા બધા લોકો તમારો પોઈન્ટ ઓફ વ્યૂ છે કમેન્ટ કરીને જણાવશો. ક્લિયર છે? અને સૌથી પહેલાં મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખો. આ જ વિડીયોમાં દસ કે થવા જોઈએ છે, બરાબર છે? દસ હજાર સબસ્ક્રાઈબર થઈ જવા જોઈએ. અને લાઇક કરો તમને જો વિડીયો ગમતો હોય તો. ચાલો હવે નવથી દસવાળા મિત્રો છે એનું જુલાઈના છેલ્લા અઠવાડિયામાં હાજર કરશે કાં તો શાળા ફાળવણી આપશે. જનરલી અત્યારના શું છે કે આ અઠવાડિયાની અંદર તમારું નવ દસની અંદર નવ દસનું આવી જશે, બરાબર છે, એક વીકની અંદર. હવે તે પછી ફરીથી તમને ત્રણ ચાર દિવસ છે એ સ્કૂલ સિલેક્શન આપશે, બરાબર છે, બધા લોકોને જે ગ્રાન્ટીનેડ અને સરકારી બંનેને, બરાબર છે. પછી ચાર પાંચ દિવસ અઠવાડિયું છે એ લોકો શાળા ફાળવણી માટે પ્રોવિઝનલ માટે એવી રીતના બની શકે છે. જેવી રીતના અગિયાર બારમાં થયું એ પ્રમાણે બંનેમાં મળતું હોય તો એ લોકોને એક ફોર્મ ભરવાનું આવશે ઓનલાઈન, જે આપણે અગિયાર બારમાં થયું હતું એ પ્રમાણે, બરાબર છે. અને પછી તમારી શાળા ફાળવણી આવી જશે. તો બની શકે કે આખા ટાઈમની અંદર વીસથી પચીસ દિવસ લાગી જાય, વીસ દિવસ તો લાગશે જ, બરાબર છે. એટલે જુલાઈના છેલ્લા અઠવાડિયામાં તમને શાળા ફાળવણી આપી શકે ને એના પછી તરત જ તમને હાજર પણ કરી શકે છે, બરાબર છે. તો આ એક છે. પછી છ થી આઠનું FML. હવે દિવાળી સુધી રાહ નહીં જોવી પડે, પહેલાં તો એ સમજી લો. નવથી બારનું જેવું પૂરું થશે ને, બરાબર, ત્યાં સુધીમાં છ થી આઠનું આવી જશે. છ થી આઠનું જે FML છે એ લગભગ વીસથી પચીસ તારીખ સુધીમાં આવી શકશે છે, બરાબર છે. કારણ કે ત્યાં સુધીમાં છ નવથી બાર નવ દસનું પૂરું થાય તો, બરાબર છે. બાકી ઘણા ગ્રુપની અંદર એમ કહેતા કે આટલી ભરતી લાંબી આવેલી, ક્યારે પૂરું થશે, સાતમ આઠમ હમણાં આવી જશે, નોરતા આવી જશે, દિવાળી આવી, દિવાળી પછી છ થી આઠનું થશે. તો ભાઈ એવું નથી, સરકારે અત્યારના સ્પીડમાં ભરતી કરે છે અને એકેય સીટ ના બગડે એટલા માટે જ ભરતી કરીને હું લખ્યું હતું કે ભાઈ ક્રમિક ભરતી કરવાના હેતુથી જ એકેય સીટ ના બગડે અને ક્રમિક ભરતી થવી જોઈએ. એવી રીતના સરકાર આખું બધું મેનેજમેન્ટ કરે છે. અમુક વસ્તુમાં થોડીક વાર લાગી શકે છે, બની શકે, બરાબર. વીસ પચીસ દિવસ થોડુંક મોડું થાય, એમાંય વચ્ચે તમને ખબર જ છે કે ચૂંટણી આવી ગઈ એટલે એક મહિનો આખું લેટ ગયું, તો થોડુંક એવું રહી શકે છે. પણ એવી ચિંતા ના કર, દિવાળી આવી જશે, બરાબર, એક દોઢ મહિનો થઈ શકે છે, પણ વધારે વાર નહીં લાગે. ક્લિયર છે? એટલે વીસ પચીસ સુધીમાં આવી શકે, નહીં તો પછી જુલાઈના પછીના મંથની અંદર શરૂઆતના વીકમાં, બરોબર છે. અને એકથી પાંચનો બીજો રાઉન્ડ ક્યારે આવે? તો કુબેર સાહેબનો જે ડાયલોગ છે એ આપણે યાદ કરીને વાત કરી, બરાબર છે. તો એ ટૂંક જ સમયમાં આવી શકે છે, બરાબર. ટૂંક સમયમાં મતલબ કે એક બે દિવસમાં. જનરલી એકથી પાંચની વાત કરું ને, વિદ્યા સહાયકની ભરતીની અંદર જે અલગ અલગ રાઉન્ડ બહાર પડતા હોય ને, એ તમે એકવાર જૂના જે બે હજાર ઓગણીસના ને એની પછીના જે રાઉન્ડ હતા એ તમે એકવાર જોઈ લેજા જોઈ લેજો, બરાબર. મેં તો જોઈ લીધા છે. એમાં શું હોય છે કે ધારો કે પહેલો રાઉન્ડ બહાર પડ્યો, બરોબર છે, એમાં સીટ ભરાઈ ગઈ, એ જ દિવસે અથવા તો એના પછીના દિવસે સવારના જ તમને જગ્યા આપી દે અને બીજા રાઉન્ડના જે કોલ લેટર છે ને એ પણ આપી દે, અને ત્રણ દિવસ પડી છે ને તમારે શાળા પસંદગી હોય છે. પણ આ બધા રાઉન્ડમાં શું હોય, જગ્યા ઓછી હોય છે, દોઢસો બસો પાંચસોની જગ્યા હોય છે. પણ આ વખતે આમાં મેનેજમેન્ટ બહુ લાંબુ છે, કારણ કે પહેલી વાર એવું બન્યું છે કે સાડા ત્રણ હજાર લોકોને અત્યારે બોલાવેલા હોય, બરાબર છે, એ લોકોના કોલ લેટર આપેલા હોય, ભલે ગેરહાજર હોય અમુક લોકો, એ વાત અલગ છે, પણ સાડા ત્રણ હજાર લોકોનું અત્યારે બોલાવે એવું પહેલી વાર બન્યું છે. અને આમાં પાછા બે હજાર જગ્યા બાકી રહી છે, તો બે હજારના બધાના કોલ લેટર બનાવવા, ક્યાં સુધીના ના લોકોને ડાઉનલોડ કરવું, સાઇટને અપડેટ કરવું, આ બધી વસ્તુ થોડીક વાર લાગે, એટલે એક બે દિવસ એમાં નીકળી જાય એવું બને. પણ આ વીકની અંદર તમારું પણ આરામથી બીજો રાઉન્ડ છે આવી જશે ને તમને ફટાફટ જે જિલ્લા પસંદગી છે એના માટે બોલાવવાનું ચાલુ પણ કરશે. એટલે હવે બે હજાર લોકો છે તો લગભગ તમે ગણતરી કરો કે પંદરથી વીસ દિવસની અંદર તમારું કમ્પ્લીટ થઈ જશે, બરાબર છે. એટલે એમ સમજો ને કે વીસથી પચીસ તારીખ સુધીમાં એકથી પાંચ રાઉન્ડ આરામથી કમ્પ્લીટ થઈ જશે. હવે પછી કચ્છની ભરતી કેવી રીતના કરે છે, એ પહેલાં કરે છે અને પછી છ થી આઠની કરે છે કે પછી સામાન્ય ભરતી છ થી આઠની કરે છે અને સાવ પાછળ કચ્છની બધી ભરતી કરે છે એકથી પાંચની અને છ થી આઠની. હવે કેવું બને છે એ ખ્યાલ નથી, હવે એ સરકારને જ ખબર અને વિભાગને જ ખબર કે શું થશે, બરાબર. જનરલી મને એવું લાગે ત્યાં સુધી તો પહેલાં છ થી આઠનું કરશે સામાન્ય ભરતી અને પછી પાછળથી છે ને કચ્છની ભરતી થશે. બાકી માહિતી તમને મળતી રહેશે, બરાબર છે. અને I hope કે આમાં મેં તમને સમજાવેલું છે એ તમને સમજાઈ ગયું હશે. મારું મંતવ્ય એ જ છે કે આ જે બેન છે, બરાબર, એ ગ્રાન્ટેડમાં જ લે, કારણ કે ગ્રાન્ટેડના પગાર સારા છે, અગિયાર બારના પગાર સારા છે ને પછી જ્યારે આઠમું પગાર પંચને આવે ત્યારે તો તમારો પગાર લાખ રૂપિયાની આજુબાજુ થઈ જ જશે, એટલે બહુ સારું કહેવાય. પછી તમે એક લાખ કમાતા હશો ને તોય તમારું ઘર આરામથી હાલશે, સારામાં સારી બચત પણ થવાની છે, બરાબર છે. અને પછી તમારા હસબન્ડ એ ધંધો પણ ડાયવર્ટ કરી શકે છે, બીજી કોઈ જગ્યાએ લઈ શકે છે અથવા પોતાની રીતે કાંઈ બીજું કામ પણ કરી શકે છે. ક્લિયર છે? એટલે મારે તમને આ જ કહેવું હતું. બાકી તમે કમેન્ટ કરી શકો છો કાંઈ પણ પ્રશ્ન હોય તો. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.